એ રામ રામ ને સીતારામ ડાયરા ને ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, લાલ ડુંગળીના બિયારણની તમે વાત કરી છે, પણ ધોળું બિયારણ શું કરવું? અમારે પણ તમને કોઈ હારો હારી કે ધોળું બિયારણ કરવું છે અને પોર ફાયદો થયો તો તે ઓણે અમારે આવા તોતા ને તોતા ઈંડા તમને કોઈ સફેદ પકવવા છે તો કઈ બિયારણ કરવું જોઈએ? તો ટોપ 5 કંપનીના જે બિયારણો આવે છે સફેદ, એમાંનું નંબર 1 આપણે પેલા ખેડૂતો માહિતી આપી દઈએ કે પંચગંગા સીડનું જે સફેદ ડુંગળીનું બિયારણ આવે છે, આ લે લે, જો તમે કોઈ કંકુ બંકુ નાખીને ટવા રાખ્યું છે હો, તો જો તમે ક્યાં વરી દાદા પણ એ આ લ્યો, આ આવશે પંચગંગા સીડનું સફેદ ડુંગળી બિયારણ, બરોબર છે. રોગ પ્રતિકારક શક્તિ સારી ધરાવે, વરસાદની સામે સારી એવી ટક્કર ઝીલે છે અને આમાં તમને સારો એવો ઉત્પાદન આવે છે, કારણ કે ઓછા છોડવા જાય તો ઉત્પાદન સારું આવે ને, છોડવા ટકી રહે તો એમાં તમને આ મોટો તબારેકો દડો થાય. તો સફેદ ડુંગળી માટે આપણે આને વર્ષોથી જાણીએ છીએ. તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે જ ઠેકાણે તમને આ બિયારણ મળી રહેશે. 2025માં નવું બિયારણ આવી ગયેલું છે. ખાસ ખેડૂત મિત્રો, સફેદ બિયારણમાં થોડીક શોર્ટેજ રહેશે ડુંગળીમાં. જો તમારે 2 મહિના પછી પણ કરવાની ગણતરી હોય તો લઈને ઘરે મૂકી દેજો, નકર ગહન ગોવિંદો ગોતે મળવાનો નથી, બરાબર. અત્યારે ભાવ ભલે કંપનીએ 2500 રૂપિયા આપ્યા છે, પણ 3000 રૂપિયા દીધે પછી સફેદ ડુંગળીનું બી મળશે નહીં, કારણ કે પોરે મળ્યું નહોતું. તો વહેલાથી પહેલાના ધોરણે તમારા ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં ગમે ત્યાંથી તમારો જ્યાં સંપર્ક હોય ત્યાંથી તમે તારે લઈ લેજો. આલે ની કે આ ધડ રોકડા રૂપિયા અને લાવો અમારું બિયારણ. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન. જો હજી આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને ફોલો જરૂર કરી લેજો, જેથી કરીને ખેતીવાડીના વીડિયો તમને મળતા રહે.